નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખિયાણી લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ 9 ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિનો સ્વાધ્યાય નંબર 1.4નો પ્રશ્ન નંબર 5. તો અહીં પ્રશ્ન નંબર 5ની અંદર આપણને આપ્યું છે કે આપેલ સંખ્યાઓના છેદનું સંમેયીકરણ કરો, એટલે કે છેદનું સંમેયીકરણ કરવાનું છે. તો ચાલો તેની શરૂઆત કરીએ. તો અહીં આપણી પાસે પહેલો સવાલ છે 1ના છેદમાં અંડર રૂટ 7. તો હવે આનું સંમેયીકરણ કરવાનું છે. તો સૌ પ્રથમ આપણે 1ના છેદમાં રૂટ 7 લઈશું અને તેને ગુણ્યા અહીં અંશમાં પણ અને છેદમાં પણ ગુણાકારમાં રૂટ 7 લઈશું. રૂટ 7 રૂટ 7, 1 ગુણ્યા રૂટ 7 એટલે કે રૂટ 7 અને રૂટ 7 ગુણ્યા રૂટ 7 એટલે કે 7. તો હવે અહીં આપણે છેદનું સંમેયીકરણ થઈ ગયું છે. તો બસ આટલું સિમ્પલ જ છે, પણ હવે જે આવશે તેની અંદર આપણે અનુબદ્ધ કરણી દ્વારા છેદનું સંમેયીકરણ કરવાનું છે. તો ચાલો તે પણ આપણે શીખીએ. તો હવે આપણી પાસે અહીં સવાલ આવે છે 1ના છેદમાં રૂટ 7 માઇનસ રૂટ 6 બરાબર. હવે જો આપણે મેં તમને કહ્યું હતું કે અનુબદ્ધ કરણી, તો અનુબદ્ધ કરણીમાં શું હોય છે કે જો અહીં પ્લસ હોય અને છેદમાં માઇનસ હોય તો અહીં માઇનસ અને માઇનસ આવે, અને જો અહીં પ્લસ હોય તો અહીં પણ માઇનસ માઇનસ આવે, અને જો અહીં માઇનસ હોય તો અહીં પ્લસ પ્લસ આવે, અને જો અહીં પ્લસ હોય અને છેદમાં પણ પ્લસ હોય તો બંને બાજુ માઇનસ. તો બસ આવું જ કંઈક હોય છે અનુબદ્ધ કરણી. તો ચાલો હવે આ દાખલો આપણે આગળ કરીએ. તો હવે આપણે મેં તમને કહ્યું હતું કે અહીં ગુણાકાર, તો હવે જો અહીં માઇનસની નિશાની છે એટલે ઉપર અને નીચે પ્લસ આવશે. તો રૂટ 7 પ્લસ રૂટ 6 ના છેદમાં રૂટ 7 પ્લસ રૂટ 6. તો હવે અહીં ઉપર તો રૂટ 7 પ્લસ રૂટ 6 જ આવશે. તો હવે આપણે આ બંનેનો ગુણાકાર કરીશું. તો જો રૂટ 7 ગુણ્યા રૂટ 7 એટલે કે 7 અને રૂટ 6 ગુણ્યા રૂટ 6 એટલે માઇનસ 6 બરાબર રૂટ 7 પ્લસ રૂટ 6. હવે અહીં છેદમાં 1 આવે છે એટલે આપણે 1 લખીએ કે ના લખીએ તે ચાલશે. આથી અહીં રૂટ 7 પ્લસ રૂટ 7 આપણે લખ્યું છે. તો હવે અહીં આપણે ત્રીજા નંબરનો દાખલો છે 1ના છેદમાં રૂટ 5 પ્લસ રૂટ 2. તો હવે ચાલો તેનું પણ આપણે અનુબદ્ધકરણની દ્વારા સોલ્વ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીં લખીશું 1ના છેદમાં રૂટ 5 પ્લસ રૂટ 2 ગુણ્યા રૂટ 5 માઇનસ રૂટ 2ના છેદમાં રૂટ 5 માઇનસ રૂટ 2. તો હવે અહીં ઉપર તો રૂટ 5 માઇનસ રૂટ 2 આવશે અને તેના છેદમાં અહીં ગુણાકાર કરતા 5 માઇનસ 2 બરાબર રૂટ 5 માઇનસ રૂટ 2ના છેદમાં 3. તો અહીં આપણે અહીં ત્રણ પ્રશ્નો, ત્રણ દાખલાઓ સોલ્વ થઈ ગયા છે. તો ચાલો હવે છેલ્લો અને ચોથો દાખલો આપણે અહીં લઈશું. તો ચોથા દાખલાની અંદર આપણને આપ્યું છે 1ના છેદમાં રૂટ 7 માઇનસ 2. તો અહીં આપણે ઉપર અને નીચે રૂટ 7 પ્લસ 2 લઈશું. તો આ ગુણાકારના સંબંધમાં છે. તો અહીં આપણે ઉપરની સાઈડ રૂટ 7 પ્લસ 2 આવશે અને તેના છેદમાં હવે રૂટ 7 ગુણ્યા રૂટ 7 એટલે કે 7 અને 2 ગુણ્યા 2 એટલે કે 4 બરાબર રૂટ 7 પ્લસ 2ના છેદમાં અહીં 4 આવશે, રૂટ 7 માઇનસ 4 એટલે કે 3. તો રૂટ 7 પ્લસ 2ના છેદમાં 3. તો મિત્રો, આને સાથે જ અહીં આપણો સ્વાધ્યાય 1.4નો પ્રશ્ન નંબર 5 અને આપણું સ્વાધ્યાય 1.4 પણ પૂર્ણ થાય છે. તો જો તમને આ સ્વાધ્યાયમાં કોઈ પણ વસ્તુની સમજ ના પડી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલને ઓન કરજો. ધન્યવાદ.